નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મકરપુરાની 16,087 ચોરસ મીટર જમીનનો વિવાદ, સિક્યુરિટી હટાવવા પોલીસની કાર્યવાહી સામે આક્ષેપ કરાયો. શહેરના મકરપુરા વિસ્તારની 16,087 ચોરસ મીટર જમીનના વિવાદ ટાણે મકરપુરા પોલીસે સિક્યુરિટી હટાવવા કરેલી કાર્યવાહી એકતરફી હોવાનો આક્ષેપ દસ્તાવેજ કરનાર મુકેશ કિકાણી અને તેમના ભાગીદાર ચંદ્રકાંત પટેલ દ્વારા કરાયા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં ટાઇલ્સના વેપારી મુકેશ કિકાણીએ 2023માં મૂળ માલિક પાસે મકરપુરાની 16,087 ચોરસ મીટર જમીનનો દસ્તાવેજ 9.37 કરોડમાં કર્યો હતો. આ અંગે મુકેશ કિકાણી અને તેમના ભાગીદાર ચંદ્રકાંત પટેલ દ્વારા આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે ભૂપેન્દ્ર શાહે ચિંતન પટેલ, નરેન્દ્ર પટેલ, દર્શિત શાહ અને પુનિત સંઘાણીના મેળા પીપળાથી બોગસ ડેવલપમેન્ટ કરાર કર્યો હતો, જેમાં જયમીન પટેલની બનાવટી સહી કરાઈ હતી. આ અગાઉ ચિંતન પટેલે મકરપુરા ફરિયાદ નોંધાવી હતી, જેમાં એફએસએલની તપાસ જયમીન પટેલની સહીની અલગ અલગ આવી હતી, જે બાદ ફરિયાદી જે તે સમયે આરોપી નીકળ્યો હતો. શ્રીજી કોર્પોરેશન ભાગીદારી પેઢીમાં 10 પૈકી 5 ભાગીદારો ચંદ્રેશ પટેલ, મિરાંત પટેલ, મિતા કિકાણી, રેખા પટેલ અને અસ્મિતા પટેલ એ જણાવ્યું હતું કે તે સમયે કોઈપણ પ્રકારનો ડેવલપમેન્ટ કરાર કરાયો થયો ન હતો. ઉપરોક્ત જમીનમાં શ્રીજી કોર્પોરેશન કોઈપણ ત્રાહિત વ્યક્તિને રહેવાનો અધિકાર આપ્યો હોય તેવા ઉલ્લેખ બનાવટી કરારમાં નથી, જે કરારને આધારે ત્રાહિત વ્યક્તિને જમીનમાં ઘુસાડવાનું કાવતરું થયું હતું. આ ઉપરાંત જમીનમાં સિક્યુરિટી બેસાડી છે, જે સિક્યુરિટીને હટાવવા માટે મકરપુરા પોલીસે ગત તારીખ 3જીએ જાણ કરી હતી. પોલીસની આ કાર્યવાહી પણ એક તરફી હતી. બીજી તરફ બોગસ વિડીયો મુદ્દે અમે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશું. આમ જે મકરપુરાની આ જે જમીન છે, 16,087 ચોરસ મીટરનો જમીનનો વિવાદ હવે વકર્યો છે, ત્યારે પ્રેસ કોન્ફરન્સ દ્વારા જે મુકેશ કિકાણી અને ચંદ્રકાંત પટેલ દ્વારા જે આક્ષેપો કરાયા છે તેના પર હવે કેટલી જલ્દી સરકાર ધ્યાન દોરે છે અને પોલીસે જે કામ કર્યું છે તો ઉપરના અધિકારીઓ તેમાં કેવી રીતે ગંભીરતાથી નોંધ લે છે તે જોવાનું રહેશે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હા દાદા, શું કહેશો? પત્રકાર પરિષદ બોલાવી, શું મામલો છે, શું કહેશો?
પહેલા આપનો પરિચય.
મારું નામ ચંદ્રકાંત જયંતિભાઈ પટેલ છે અને મકરપુરા સર્વે નંબર 272માં જે શ્રીજી કોર્પોરેશનનું જે ચાલી રહ્યું છે, એ શ્રીજી કોર્પોરેશનની પેઢીનો ભાગીદાર મેં હું પોતે છું. પાંચ ભાગીદારો આ ટોટલી વિરુદ્ધ છે.
આ ઇવેન્ટ પાર્ટીમાં વપરાયેલી એટલે કે જે વિદ્યાર્થીને ઈજા પહોંચાડી ધમધોકાર રીતે સ્વિફ્ટ કાર લઈને ભાગી ગયેલ.
આ લોકોએ ખોટું કામ કરેલું છે અને અમારી પોલીસ કમિશનર સાહેબ શ્રી ને મહેરબાન કલેક્ટર સાહેબ શ્રીની માંગણી એક જ છે કે આ લોકોએ જે ખોટું કામ કર્યું છે, કહેવાતો ડેવલપમેન્ટ કરાર, એમાં અમને કોઈ પણ પ્રકારના એમને જાણ નથી કરી.
આ સ્વિફ્ટ કારનો નંબર છે GJ 6 PL 7434 છે. તેમાં ચાર લોકો ગાડીમાં બેસીને ભાગી ગયા હતા.
રજીસ્ટ્રેશન ફોર્મમાં મારી પાસે અસલ દસ્તાવેજો પૂરા છે, એ પણ જોવાની દરકાર નથી કરી અને ડાયરેક્ટ એ ફર્મ છે એ રજીસ્ટર કરી દીધી.
તો સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે કે આ ઇવેન્ટમાં જે યુવિલ ક્લાસીસના ટીચર વિશાલ સર કરીને છે, વિશાલ સર દારૂ પીધેલી નશાની હાલતમાં હોય તે પણ સૂત્રો પ્રમાણે જાણવા મળેલું છે.
એના આધારે એ લોકો કોર્ટમાં દાવો દાખલ કર્યો છે, જે ખોટી રીતના કર્યો છે. અને અમારી માંગણી એક જ છે કે ભાઈ, રજીસ્ટ્રેશન ફોર્મમાંથી આ લોકોએ જે કાગડા ઓરિજિનલ જે મારી પાસે જોવાની દરકાર કેમ ના કરી?
હવે આગળ પોલીસ તપાસનો વિષય છે, કારણ કે વિશાલ સરને અનેક ફોન કરવામાં આવ્યા રાત્રે હોસ્પિટલમાંથી પરિવારજનો દ્વારા, તો પણ ત્યાં આવ્યા નથી.
અને એ લોકો લેખિતમાં આપેલું છે આ લોકોને અમે હાજર રાખીશું, એમ છતાં પણ હાજર રાખેલ નથી.
જોવાનું રહેશે પોલીસ કેટલી યોગ્ય કાર્યવાહી કરે છે.
આજે તમે કોની સાથે પત્રકાર પરિષદ કરી રહ્યા છો? એમની સાથે તમારો શું સંબંધ છે? તમારું શું કહેવું છે?
અમારે એમની સાથે સંબંધમાં કશું નહીં, મિત્રતાનો જ હતો. પણ 2019 પછી એ લોકોના કામો અને કૃત્યો ખરાબ હોય, અમે લોકોએ સાથે સંબંધ કાપી નાખેલો છે. અમારે કોઈ સંબંધ લેવા દેવા નથી. અને કેવળ ને કેવળ અમે પાંચ ભાગીદારો આ જમીનમાં શ્રીજી કોર્પોરેશન વતી અમારું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી. કોઈ ડેવલપમેન્ટ કરાર અમે કર્યો નથી કે કરવા દીધો નથી અને ખોટા કામ કરવા માટે અમને એમને કોઈ અધિકાર આપેલા નથી.
તમે પત્રકાર પરિષદમાં કોની સાથે બેઠા છો? એમની સાથે શું લેવા?
અમે પત્રકાર પરિષદમાં અમે એટલે બેઠા છે કે એ લોકો જે મારા મુકેશભાઈ કિકાણી છે, જે જમીન ખરીદનાર છે, અને એ લોકો મુકેશભાઈ પાસેથી મોટો તોડ પાડવા માટે જો આ ષડયંત્ર રચતા હોય તો એ ષડયંત્ર એમનું નહીં મેળ પડે, કારણ કે અમે સાચા છે અને અમને ન્યાયતંત્ર પ્રણાલી પર પણ અમે ભરોસો છે. કમિશનર, પોલીસ કમિશનર શ્રી સાહેબ, મહેરબાની કલેક્ટર સાહેબ, તમામ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને ન્યાય ચોક્કસ ને ચોક્કસ મળશે જ.
ષડયંત્ર કોણ રચે?
આમાં મુખ્ય ષડયંત્રકાર પાંચ ભાગીદારો શ્રીજી કોર્પોરેશનમાં ચિંતન પટેલ છે, પુનિત સાંગાણી છે, દર્શિત શાહ છે, અલ્પાબેન શાહ છે, સુમિત્રાબેન પટેલ છે અને મુખ્ય ષડયંત્રકાર ભૂપેન્દ્ર શાહ ઉર્ફે ટીનો છે. બાકી આ પાંચની તાકાત નથી કે આવું કશું કરી શકે.
તો આ જે જમીન છે એના ઓરિજિનલ દસ્તાવેજો કોની પાસે?
ઓરિજિનલ દસ્તાવેજ મુકેશભાઈ કિકાણી પાસે છે.
અને તમે પોલીસમાં ગયા તો શું થયું?
પોલીસમાં તો અમને ઉપલા લેવલે અમને બધેથી સાથ સહકાર મળે છે. ફક્ત અને ફક્ત મકરપુરા પોલીસ સ્ટેશનમાં અમારું સાંભળતા નથી એ લોકો, ખબર નહીં કેમ. હવે એ લોકો ખોટા માણસો સાંભળે છે અને સાચા માણસને સાંભળતા નથી. એ જ અમારી રજૂઆત છે કમિશનર સાહેબને.
આવી જાઓ.
નગીનભાઈએ મને આપેલી છે કે રજા ચીઠ્ઠીના જે પૈસા ભરેલા છે એની ઓરિજિનલ પાવતીઓ મારી આગળ છે, બરોબર છે.
એની સામે શ્રીજી એમની પાસે શું છે?
શ્રીજી કોર્પોરેશન આગળ શ્રીજી કોર્પોરેશનનું ભાગીદારી did જ ઓરિજિનલ નથી. આ ચંદ્રેશભાઈ આગળ છે original deed, chequebook, PAN card બધું ચંદ્રેશભાઈ આગળ છે. શ્રીજી કોર્પોરેશનનું જ ઓરિજિનલ કાંઈ નથી. અને એક વખત દસ્તાવેજ મારો ઓરિજિનલ થઈ ગયો પછી બીજા દસ્તાવેજની કોઈ વેલિડેશન જ નથી રહેતી.
આ દસ્તાવેજ ક્યારે થયો અને બધા કાગળિયા તમારી પાસે છે?
8/2/2023ના રોજ મારો દસ્તાવેજ થયો. દસ્તાવેજ થઈ ગયો મારો, મંજૂર થઈ ગયો દસ્તાવેજ, ઓરિજિનલ દસ્તાવેજ મારા હાથમાં આવી ગયો. મેં સિટી સર્વેમાં એન્ટ્રી આપી એટલે એન્ટ્રી માટે મારી એન્ટ્રી પડી ગઈ. 3 મહિના પછી મારી એન્ટ્રીનું બ્રેકેટ મારવામાં આવ્યું. વાંધા અરજી કલેક્ટરમાં મેં અરજી કરી કે ભાઈ હું આ મેં કેમ મારી એન્ટ્રી નગીનભાઈ ના મંજૂર ના પાડે તો બરોબર, રાઈટ વ્યક્તિ ના પાડે તો કેવી રીતે ના મંજૂર? તો કલેક્ટર સાહેબને અરજી આપી, એની ગઈકાલની તારીખ હતી સુનાવણી, હવે 11 તારીખે એનો ઠરાવ છે મંદીનો.
તો પછી કયા આધારે શ્રીજી દાવો?